સોનગઢમાં રસ્તાની ભયાનક હાલત, ટોલટેક્સ વસૂલાયા છતાં તંત્ર અને કંપનીની બેદરકારી, નાગરિકોમાં ભારે રોષ. સોનગઢમાં મુખ્ય માર્ગોની હાલત અત્યંત નાજુક બની ગઈ છે. વારંવાર રજૂઆત કરવા છતાં તથા અનેક વખત મીડિયા દ્વારા મુદ્દો ઉઠાવાયા હોવા છતાં સરકારી તંત્ર ઘોરંઘમાં હોવાનું સ્પષ્ટ થઈ રહ્યું છે. સ્થાનિક નાગરિકોના આક્ષેપ મુજબ, રસ્તાનું કામ સોંપવામાં આવેલી સોમા કંપની માત્ર કામ ચલાવવાના ધોરણે કામગીરી કરે છે. વરસાદી માહોલમાં થોડા જ દિવસોમાં રસ્તો ધોવાઈ જાય છે અને ખાડા ઊભા થઈ જતા હોવાથી નાના મોટા અકસ્માતોના બનાવો સતત બની રહ્યા છે. લોકોના મંતવ્ય મુજબ, વરસાદી માહોલમાં કામ ન થઈ શકે તે સહજ બાબત છે, પરંતુ જ્યારે ઉઘાડા દિવસો હોય ત્યારે તંત્ર પાકું બાંધકામ કરી રસ્તો વ્યવસ્થિત બનાવવામાં નિષ્ફળ બન્યું છે. સૌથી ગંભીર બાબત એ છે કે નાગરિકો ટોલ ટેક્સના પૂરા પૈસા અદા કરે છે, છતાં રસ્તાની હાલત સુધરતી નથી. નાગરિકોમાં માન્યતા ગાઢ બની ગઈ છે. કંપની અને સરકારી તંત્ર વચ્ચે મળતાવળ હોવાને કારણે જ વિકાસના નામે માત્ર ઢોંગ થઈ રહ્યો છે. લોકોએ ચેતવણી આપી છે કે જો તંત્ર દ્વારા તાત્કાલિક અસરથી રસ્તાની મરામત અને પાકું બાંધકામ હાથ ધરાશે નહીં તો આંદોલનનો માર્ગ અપનાવવો પડશે. સોનગઢ વિસ્તારના માર્ગો પર ખાડા અને અડચણોથી થાકેલા નાગરિકો હવે તંત્રની કાર્યપદ્ધતિ સામે ખુલ્લેઆમ વિરોધી સ્વર ઉઠાવી રહ્યા છે. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.
નમસ્કાર મિત્રો, હું છું હાર્દિક જોશી, 24 ન્યૂઝ ગુજરાત, તાપી. મિત્રો, ઘણી બધી વારો આપણે સોમા કંપનીવાળાના ન્યૂઝો મૂક્યા જ છે અને આપણો પ્રયાસ રહેશે, આપણે ન્યૂઝ મૂક્યા જ કરશું. એ લોકો એટલા બધી નફટાઈ કરે છે તો આપણને પણ આવડે છે. બીજું, આપણે પણ ન્યૂઝ મૂકવામાં વાંધો નથી. એ લોકો જેટલી વાર રસ્તાના ખાડાઓ બરાબર નહીં પૂરે એટલી વાર આપણે ન્યૂઝ બનાવતા રહેશું અને સત્ય સાથે રહેવાનો એ મારો પૂરેપૂરો પ્રયાસ છે. બીજું મિત્રો, આજે સોમા કંપનીવાળાએ થોડા દિવસ પહેલાં અહીંયા ખાડા પૂર્યા હતા. ફક્ત ને ફક્ત 7થી 8 દિવસમાં જ એ ખાડા પાછા વરસાદ પડવાથી ધોવાઈ ગયા. હવે મેઇન વસ્તુ એ છે કે જ્યારે ઉઘાડ પડે છે, હવે બધા એમ કહે છે કે વરસાદમાં કામ નહીં થાય, પણ મારું એમ કહેવું છે, જ્યારે ઉઘાડ હોય, વરસાદ ન પડતો હોય ત્યારે એ લોકોએ વ્યવસ્થિત રીતે પાક્કું બાંધકામ કરીને વ્યવસ્થિત રીતે રસ્તાના ખાડા પૂરવા જોઈએ. બીજું કે આવા વરસાદી માહોલમાં કામ ન થાય એવું બધા કહે કે રસ્તાનું કામ ન થઈ શકે. સોમા કંપનીવાળા કહે છે કે વરસાદનું કામ, વરસાદમાં ખાડા પૂરવાનું કામ નહીં થઈ શકે. સોનગઢ નગરપાલિકાવાળા પણ કહે છે કે વરસાદી માહોલમાં રસ્તાનું ખાડા પૂરવાનું કામ નહીં થઈ શકે. તો વરસાદી માહોલમાં નહીં થઈ શકે તો વરસાદી માહોલમાં ખાડા નહીં પૂરો તો એક્સિડન્ટ બી વરસાદી માહોલમાં જ થાય છે અને લોકો ઘવાય છે તે પણ વરસાદી માહોલમાં જ ઘવાય છે. માટે કરીને હું સોમા કંપનીવાળાને તથા સરકારી અધિકારીને કહું છું કે આ સોમા કંપનીવાળાને તમે પંપળાવો નહીં, તમે વાલ કરો નહીં, તમે ખોડામાં બેસાડો નહીં. આની પાસે પૂરેપૂરી તમે કામગીરી લો અને ખાડા પુરાવો. હજુ પણ હું કહું છું કે લોકો, સામાન્ય વર્ગના લોકો હોય કે કોઈ પણ હોય, એ રસ્તાનો ટોલ ટેક્સ આપીને ટોલ ટેક્સના પૂરેપૂરા પૈસા આપે છે, નહીં કે મફતમાં આવે છે એ લોકો. બીજું, તમે ટોલ ટેક્સના પૈસાના જે લોકલ લોકો છે એ લોકો પાસે બી પૂરેપૂરા લો છો, નથી લેતા એવું તો બનતું જ નથી, બરાબર? તો માટે કરીને આ ખાડા પૂરવાનું કામ હું સરકારી અધિકારીઓને કહું છું કે લોકોને હવે તમારા પર વિશ્વાસ નથી. લોકો એમ કહે છે કે સોમા કંપનીવાળાને સરકારી અધિકારીઓની મિલીભગત છે. તો તમે હવે આ કામ જરૂરથી જરૂર કરાવો એવી અમારી નમ્ર વિનંતી છે. અસ્તુ, ભારત માતા કી જય.